પ્રસ્તુત છે પ્રાસંગિક, જેમાં વાત ગુજરાતી ગૌરવશાળી મહિલા ખેલાડીઓ વિશે. સંપાદન અને પઠન નેહલ ઠક્કરનું.
2023નું વર્ષ અલવિદા થઈ રહ્યું છે અને એ ઇતિહાસનું એક પ્રકરણ બને એ પહેલા આ વર્ષ દરમિયાન ગુજરાતની કેટલીક મહિલા ખેલાડીઓએ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરીને ગુજરાતનું નામ રોશન કરેલ છે. તો ચાલો આપણે આવી ગૌરવશાળી ખેલાડીઓની સિદ્ધિને જાણીએ અને તેને માણતા માણતા 2023ના વર્ષને બાય બાય, ગુડ બાય કહીએ. પેરા ઓલિમ્પિક મેડલિસ્ટ ભાવિના પટેલે ચીનમાં યોજાયેલ પેરા એશિયન ગેમ્સની સિંગલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ફેબ્રુઆરી માર્ચ મહિનામાં તો ભાવિનીએ ગોલ્ડ મેડલની હેટ્રિક સર્જીને નવો ઇતિહાસ આલેખ્યો હતો. આઈટીટીએફ પેરા ઓપન ગીઝામાં સિંગલ્સ, સોનલ પટેલ સાથે ડબલ્સ અને જસવંત ચૌધરી સાથે મિક્સ્ડ ડબલ્સમાં ગોલ્ડ મેડલ મેળવીને ગોલ્ડન હેટ્રિક સર્જી હતી. આમ ભાવિના એ ઓલિમ્પિક અને પછી તરત જ એશિયાડમાં મેડલ મેળવનાર ગુજરાતની પ્રથમ ઐતિહાસિક મહિલા ખેલાડી બની છે. એક પગ ક્ષતિગ્રસ્ત હોય માત્ર એક પગ વડે થાઇલેન્ડમાં ડિસેમ્બર મહિનામાં યોજાયેલ 500 metre World Ability Sports Game 2023માં પ્રથમ ક્રમે રહીને ગીતા રાવે ગોલ્ડ મેડલ મેળવીને ઇતિહાસ રચ્યો હતો. ગુજરાતને સાયકલિંગમાં સૌપ્રથમ ગોલ્ડ મેડલ અપાવવાનું ગૌરવ ગીતાએ મેળવ્યું હતું. માર્ચ 2023માં the Asian Ultra Cycling Championship, કે જે 3651 કિલોમીટરની સૌથી મોટી સ્પર્ધા પૂર્ણ કરનાર પ્રથમ ભારતીય મહિલા બની હતી. ફૂલપરી તસ્મીન મીરે ફેબ્રુઆરી મહિનામાં તહેરાન ખાતે યોજાયેલ ઈરાન ઇન્ટરનેશનલ ચેલેન્જ 2023માં મહિલા સિંગલ્સમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. જૂન મહિનામાં માલદીવ ઇન્ટરનેશનલ ચેલેન્જ ટુર્નામેન્ટમાં રનરઅપ પણ બની હતી. એશિયન ગેમ્સ માટે પસંદ થયેલ અંકિતાએ ગોવામાં પણજી ખાતે યોજાયેલ નેશનલ ગેમ્સમાં મહિલા ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. જાન્યુઆરી મહિનામાં પુણે ખાતે યોજાયેલ $40,000ના પ્રાઇઝ મનીવાળી આઈટીએફ એનઈસીસી ડેકન વિમેન્સમાં પ્રાર્થના થોમબારે સાથે જોડી બનાવીને ડબલ્સનું ટાઇટલ જીત્યું હતું. માર્ચ મહિનામાં બેંગલુરુ ખાતે યોજાયેલ આઈટીએફ વિમેન્સ સિંગલ્સમાં રનરઅપનું ટાઇટલ મેળવ્યું હતું. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી આઈઓસીના યંગ લીડરશીપ પ્રોગ્રામ 2023થી 26 સુધી, એટલે કે 4 વર્ષ માટે ભારતમાંથી એકમાત્ર પસંદ થનાર પ્રજ્ઞા મોહને નેપાળમાં પોખરા ખાતે યોજાયેલ સાઉથ એશિયન ટ્રાયથલોન ચેમ્પિયનશીપમાં ચેમ્પિયન બની હતી. એટલું જ નહીં પણ સતત ત્રણ વખત ચેમ્પિયન થવાની હેટ્રિક સર્જનાર તે એકમાત્ર ગુજુ મહિલા છે. ઓગસ્ટ મહિનામાં પુણે ખાતે યોજાયેલ ટ્રાયથલોનની નેશનલ ચેમ્પિયનશીપમાં પણ તે ચેમ્પિયન થઈ હતી. પિંગપોંગ પરી પ્રથાએ યુએઈમાં યોજાયેલ ડબ્લ્યુટીટી યુથ કન્ટેન્ડર ટુર્નામેન્ટમાં ત્રણ મેડલ જીતીને હેટ્રિક બનાવવાની ભવ્ય સિદ્ધિ મેળવી હતી. પ્રથાએ અંડર 17માં સિલ્વર, અંડર 15માં બ્રોન્ઝ અને અંડર 15માં મિક્સ્ડ ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવવાની સિદ્ધિ મેળવી હતી. જુલાઈ ઓગસ્ટ મહિનામાં પ્રથા પવારે ભાવનગર, વડોદરા અને જામનગર ખાતે યોજાયેલ ચોથી, પાંચમી અને છઠ્ઠી ગુજરાત સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં અંડર 15 અને 17 બંનેમાં ટાઇટલ મેળવ્યા હતા.
જૂન મહિનામાં સાઉથ કોરિયાના યેચિયો ખાતે યોજાયેલ અંડર 20 એશિયન ચેમ્પિયનશીપમાં 1500 મીટરની દોડમાં વડોદરાની 18 વર્ષની મહિલા ખેલાડી લક્ષિતાએ ગોલ્ડ મેડલ મેળવવાની સિદ્ધિ મેળવી હતી. એપ્રિલમાં જુનિયર ફેડરેશનની 1500 મીટરની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ અને 800 મીટરની સ્પર્ધામાં સિલ્વર મેડલ સાથે બે મેડલ્સ મેળવવાનું ગૌરવ મેળવ્યું હતું. વર્ષના પ્રારંભે ઓમાન ખાતે યોજાયેલ વર્લ્ડ વેટરન ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં પ્રસુન્નાએ સિંગલ્સ અને ડબલ્સમાં સિલ્વર મેડલ મેળવ્યા હતા, જ્યારે નવેમ્બર ટેનિસ ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલની હેટ્રિક સિદ્ધિ મેળવી હતી. ઓલિમ્પિક અને એશિયન ગેમ્સ માટે પસંદ થયેલ ગુજરાતની સૌપ્રથમ સ્વિમર માના પટેલે જુલાઈ મહિનામાં હૈદરાબાદ ખાતે યોજાયેલ નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશીપમાં 100 મીટર બેક સ્ટ્રોકમાં 1:03.48 સેકન્ડથી ગોલ્ડ મેડલ જીત્યો હતો અને પોતાનો જ રેકોર્ડ તોડ્યો હતો. 50 મીટર બેક સ્ટ્રોકમાં પણ 29.71 સેકન્ડ સાથે સિલ્વર મેડલ જીત્યો હતો. આ ઉપરાંત અન્ય ગૌરવશાળી મહિલા ખેલાડીઓમાં પૂજા પટેલે યોગમાં સતત બીજી વખત નેશનલ ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. પેરા એશિયન ગેમ્સમાં નિમિષા સુરેશે લોંગ જમ્પમાં ગોલ્ડ મેડલ, સોનલ પટેલે ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ, રચના પટેલે બેડમિન્ટનમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. જ્યારે પેરા બેડમિન્ટનની વર્લ્ડ ચેમ્પિયન પારુલ પરમાર ભારતીય ટીમની ફ્લેગ બેરર બની ગુજરાતનું નામ રોશન કર્યું હતું.